નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કુનાલ ચોકડી પર આવેલું પેલું કાપડ બજાર, દર્શક મિત્રો, યાદ હશે આપને કે પાલિકાએ એનું ડિમોલિશન કર્યું. દર્શક મિત્રો, ત્યારબાદ હવે જેઓને હપ્તા ચૂકવવા માટે પણ પૈસા નથી એવા દેવી પૂજકો એકત્ર થયા પ્રકાશ વાઘેલાની આગેવાનીમાં અને કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટર કચેરીમાં જો કે કોઈ અધિકારી ન હોવાથી કારકુનને આવેદનપત્ર આપીને વૈકલ્પિક જગ્યાની માગ કરી. એમનું કહેવું છે કે અમે ગુમાવી છે રોજી રોટી, મોંઘવારીના જમાનામાં જીવવું બહુ દુષ્કર છે, એટલે અમને વૈકલ્પિક જગ્યા આપવી જેથી કરીને અમે અમારું બજાર પાછું લગાવી શકીએ.
તો એની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે અસામાજિક તત્વો હટી ગયા છે અને બીજા રાજસ્થાન કે જે ગરીબો છે એનો રોટલો છીનવો નથી, તો તમે કલેક્ટર, મામલતદાર બધાને આપી આવો, મેયરશ્રીને. જે છે આપણે જૂના રહેવાસી છે, રોજી રોટી વગરના થઈ ગયા છે, એના માટે અમને કોર્પોરેશન જે પણ જગ્યા ફાળવશે અને
આપણે અહીં સ્થાનિકના છે.
દર્શક મિત્રો, સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી પહોંચેલા આ દેવી પૂજકોએ શું કહ્યું એ પણ સાંભળો.
હા, શું માગણી છે આજે? કઈ આ શું રજૂઆત હતી કલેક્ટરને કરવામાં આવી? શું કહેશો?
જય માતાજી. સાથે જણાવવાનું કે અમારા પહેલાં ઝાંસી કી રાણી ચોક પથારા હતા, ત્યાં અમારા 250 પરિવાર બેસતા હતા. એના પછી કૃણાલ ચોકડી ગયા, ત્યાં પણ 400 સભ્ય બેસતા હતા અને એ અત્યારે તાજેતરમાં જે પથારા બધા છે તોડી નાખવામાં આવ્યા. તો અમારી માંગણી એ જ છે કે અત્યારે 400 ઘરના જે સભ્ય છે અત્યારે રોજી રોટી વગરના થઈ ગયા છે, તો બિચારા અત્યારે 2 મહિનાથી ઘેર છે, ઘરના ભાડા છે, સ્કૂલને ભણાવવાનું છોકરાને છે, ફી છે, લાઇટ બિલ છે, તો અત્યારે બહુ ખરાબ અવસ્થામાં છે. તો એમને જલ્દથી જલ્દ એમને પથારા મળે અને મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી અને ધારાસભ્યશ્રી જો અમને કોર્પોરેશન ગોત્રીની જગ્યામાં, ઝાંસી કી રાનીમાં કોઈ પણ કોર્પોરેશનની જગ્યામાં આપે પથારા, તો કોર્પોરેશનનું જે થતું ભાડું અમે આપવા તૈયાર છે અને એના અનુશાસન જે પણ કોર્પોરેશન જે અમે કાયદાકીય હશે એ અમે પાળવા તૈયાર છે. પણ અમને ગરીબોને, જે અમે દેવી પૂજક છે, વાઘરી જાતિના છે, તો અમને જલ્દથી જલ્દ અમને પથારા આપે એ અમારી રિક્વેસ્ટ છે સર્વેને, સર્વે અધિકારીને.
પહેલા કે એવું કઈ હતું કે જે તત્વો દ્વારા કે
પહેલાં તો પથારામાં તો અમારા કોઈ એવી વસ્તુ બની નથી. પથારામાં એ સોસાયટી ગમે તે બને એનાથી અમારે કોઈ નિસ્બત નથી, પણ આ પથારામાં એવું કોઈ વસ્તુ બની નથી, બરાબર.
હાઈ ટેન્શનની લાઈનના હિસાબથી.
તો અમારે એ જે પણ આવે કોર્પોરેશનનું, તો અમને એ જે જેટકોનો જે લાઈન હતી ને, જે એના હિસાબથી જ આ પથારા ગયા હતા, બરાબર. પણ હવે કોઈ પણ જગ્યાએ એવી સુરક્ષિત આપો કે જો અકસ્માત ના થાય અને અમારા ગરીબો દેવી પૂજક વાઘરી જાતિના બધા રળી ખાય એવી અમને કોર્પોરેશન કમિશનર સાહેબ, મેયર શ્રી, કોઈ પણ જગ્યા અમને અધિકારી શ્રી આપે ને તો અમારે ત્યાં બેસવું છે. અને જલ્દથી જલ્દ કરો, આગળ તહેવારો આવી રહ્યા છે, શ્રાવણ મહિનો છે, રક્ષાબંધન છે ને.
કેટલા પથારા તે તમે ધારક કરો?
અમારા તો 450 હતા, પણ અત્યારે હાલમાં 250 તો અમારા સાથે છે જ. 250 જણ તો અત્યારે છે, એ બીજા રોજી રોટી વગરના છે. તો એમને મારું નામ છે દેવી પૂજક ભરતભાઈ ભાવસિંહભાઈ વાઘેલા અને હું સંતોષનગર ઝાંસી કી રાની ત્યાં આપણું કાર્યાલયની સામે જ રહું છું.
ઓકે, શું નામ છે આપનું?
જય માતા.
અને તમારે અત્યારે પથારા દૂર કરવામાં શું કહેશો?
અમારા પથારા એટલે તૂટી ગયા છે હમણાં. અત્યારે અમારા પાસે કોઈ રોજી રોટી અત્યારે છે જ નહીં. અત્યારે 2 મહિનાથી ઘરે બેઠા છીએ અને અત્યારે અમે એટલા બધા અત્યારે એવા સમાજના માણસ થઈ ગયા છે કે અમારા પાસે કંઈ પૈસોય નથી અને નથી અમારા નાના નાના છોકરા છે, અમે કઅહીંયા લઈને જઈએ. અત્યારે સરકાર પાસે અમે વિનંતી કરીને માંગીએ છીએ કે અમને કશે બી જગ્યા આપો અને બેસવાની જગ્યા આપો. અને આટલા બધા બૈરાઓ છે, આટલા બધા અમે નાના માણસ છે, એટલે તમને પાસે અમે અરજી કરીએ છીએ કે અમને કોઈ બી જગ્યા આપો અને બેસાડો અને પથારા માટે રોજી રોટી માટે કરી આપો.
કેટલા દિવસથી પથારા દૂર કરવામાં આવે છે? શું વિચાર છે તમારો?
કેટલા દિવસથી? 2 મહિના થઈ ગયા, 1.5 મહિના જેવું થયું.
તો એ એવું કહેતા હતા કે અસામાજિક દ્વારા કે અડ્ડો જમાઈને બેઠેલા ને એના કારણે.
ના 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 ના, એવું કશું નથી, એવું કશું નથી, એવું કશું નથી.
ઓકે, શું નામ છે આપણું?
મારું રમાબેન.